ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું કે બધા મજામાં હશો. તો સવાર સવારમાં આપણે ફરીથી એકવાર ચા નાસ્તાથી શરૂઆત. જો, શું છે આજે નાસ્તામાં? શું છે આજે નાસ્તામાં?
ટીકડીવાળા ભજીયા,
ટીકડીવાળા ભજીયા, સમોસા,
સમોસા, Rushant દૂધ.
હમ
Rushant રેડી થઈ ગયું સ્કૂલ જવા માટે.
હમ ને આપણે ગરમ ગરમ ચા. તો કાલનો Video આપણે આવી ગયો છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બંધ થવા પર લોકોને કેવી હાલત થાય છે, તો મહેરબાની કરીને આવું ન કરતા, નહીંતર આ ફેફડા, હૃદય એ બધું એમના સહારે થોડુંક ચાલી રહ્યું છે. જે બંધ થઈ ગયું ને તો આ બધું ભડાકા થઈ જશે. કરતે બંધ ના કરતા. ચાલો નાસ્તો કરી લઈએ. તો બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં જો દહીં વઘાર્યું છે આજે ને રોટલી. સાંજને ભૂખ લાગી છે, તો ચાલો ફટોફટ જમી લઈએ.
આ ભાઈ કેમ મોઢું આવું થઈ ગયું ખબર છે?
પૈસા ફાડી નાખ્યા.
આ ભાઈએ પૈસા ફાડી નાખ્યા છે.
પાંચસોની નોટ બતાવો. બરાબર, ચાલો જાઓ.
પાંચસોની નોટ ફાડી નાખી છે
Yes.
એટલે આવું મોઢું થઈ ગયું છે. સીધો બેસ.
કાલે ફાડી નાખી પણ ખબર આજે પડી.
દેખો,
આ પાંચસોની નોટ કર કરાય.
उससे कलर बना सकते, उससे कलर करेगी, उससे कलर करेगी कल,
આ નોટ ફાડી, જો કેવી રીતના ફાડી નાખી છે.
उससे कलर भी बना सकते हैं उससे।
इसे पैसे से कलर बनता है? क्या बनता है भाई? क्यों फाड़ा है?
बना उससे
ऐसे क्यों फाड़ दिया बेटा?
उससे कलर
આનાથી શું શું વસ્તુ આવે તને ખબર છે? હે, બુક લવાય હે. આ इसको अब वो पैसे वो राजू अंकल को देते, पता है? वो ऐसे मुफ्त में नहीं ले जाता है राजू अंकल, उसको पैसा देना पड़ता है। यही ऐसी कड़कड़ाती नोट, ये ऐसी देख, ऐसी नोट देनी पड़ती है उसको, तब जाके वो ले जाता है।
कैसे फट गया बेटा?
और टीचर को भी ऐसे ही देनी पड़ती है, ऐसी ये वाली।
रुक,
उससे तो मैं बना लूंगा, उससे मैं बना लूंगा।
मोबाइल में कैसे फट गया बेटा? बना देंगे लेकिन फटा कैसे? ऐसा नहीं करते हैं, हाँ? ऐसा नहीं फाड़ना चाहिए पैसे, ठीक है? पैसे फाड़ते बेटा?
એમ તો નહીં અડતો પૈસાને, પણ કદાચ કંઈક લેવા ગયો ને ખાનામાં તો કદાચ ફાટી ગયું.
ठीक है, चलो बैठ जाओ अभी, है ना? अभी खाना खा लो, है ना? अच्छा बच्चा है, चला जा चल, है ना? बैठ जाओ। हाँ
हाँ अच्छा बच्चा है, इसलिए फोन में
ठीक है, चलो खा लो, है ना बेटा? गुड बॉय। स्कूल जाता है ना अभी, स्कूल से आया ना? चलो बैठ जाओ, कोई नहीं डांटेगा।
लगा ले है।
हाँ ऐसे अभी ऐसे बात करना है ना बेटा, ડાયો છોકરો છે, બરાબર ને? ઓકે.
શું કહેવાનું? હા, આ એમ નહીં, પૈસા નહીં અડતો. અમે પૈસાની એને ટેવ જ નહીં પાડી, ક્યારે લેતોય નહીં, અડતો નહીં.
ક્યારે લેતો નહીં, કોઈ આપે ને તોય ના લે.
પણ થયું એવું કે મેં બોક્સમાં મૂક્યું તો કદાચ બોક્સમાંથી કંઈક લેવા ગયો હોય ને તો ફાટી ગઈ હોય, એવું થઈ શકે. કેમ કે આપણે જોયું ના હોય એટલે આપણે શ્યોર તો હોય ના કે ના આને જ ફાડી નાખી, કદાચ કંઈક લેતી વખત કંઈક એમ ના ફાટી ગઈ હશે. તો છોકરાઓને કદાચ ક્યારેક એવી ભૂલ થાય તો સમજાવવું જરૂરી છે કે પૈસાનું મહત્ત્વ શું છે. જેમ કે મેં પહેલાં એક બ્લોગમાં કીધું હતું કે પૈસાની બચત કેવી રીતના કરવી, એ છોકરાઓને નાનપણથી શીખવાડવું જરૂરી છે. એવું થોડી ઘણી મા બાપની બીક પણ રાખવી જોઈએ છોકરાઓને. તો એટલા માટે મોઢું થોડું સેડ છે. તો આજે Rushantભાઈ એટલા માટે સેડ છે, પૈસા અને કાલે રમતા રમતા ફાટી ગયા છે ને અમે કંઈક કરતા હશું તો થાય, છોકરાઓથી જ ભૂલ થાય. આપણે ફાડીએ છીએ? નથી ફાડતા, તો છોકરાઓથી થઈ જાય.
ફાટી છે.
હમ ફાટી જાય.
ચલો.
તો ચાલો જમી લઈએ. તો અહીંયા જો મેં તોરણ બનાવ્યું છે, ઠેઠ અહીંયાથી લઈને ક્યાં સુધી બનાવી છે, ઠેઠ ત્યાં સુધી બનાવ્યું છે તોરણ. અને આપણે અહીંયા છે ને પૂજા કરવાના છે. અને આ બધી જો વસ્તુ મારે લઈને બેસી ગઈ છું, કલર વલર બધું જ, કારણ કે અમુક અમુક આપણે વસ્તુ ડેકોરેટ કરશું સરસ મજાનું. અહીંયા અહીંયા છે ને બારી છે, ત્યાં સરસ બધું સજાવશું અને કાલે શિવરાત્રિની પૂજા કરશું. તો અત્યારે જો હું સૂઈ ગઈ હતી અને સૂઈને ઉઠીને તરત જોયું તો ઘડિયાળમાં ત્રણ ઉપર થઈ ગઈ હતી, સાડા ત્રણ જેવું થઈ ગયું હતું. અને મારે આજે ખાસું બધું કામ કરવાનું હતું, જેથી મને સુવાઈ ગયું અને કામ રહી ગયું. તો અત્યારે હાલ હું કરું છું એટલે ફટોફટ કરું છું, કારણ કે ફટોફટ થઈ જાય તો સારું. કેમ કે કાલે ટાઈમ નહીં મળે, કારણ કે કાલે ઉપવાસ હશે અને કામ કરવામાં થોડીક તકલીફ પડશે, કારણ કે આપણે જ્યાં સુધી પેટમાં હોય કંઈક તો ફટોફટ કામ કરી લઈએ, અને ના હોય એટલે પછી થોડુંક પેલું થાય, વીકનેસ જેવું લાગે. અને કાલે આપણે સરસ સરસ મજાનું ફરાળમાં ખવાય ને એવી બધી વસ્તુ બનાવશું સરસ મજાની. અને શું શું બનાવીશ ને હું તમને કમેન્ટમાં જરૂરથી કહીશ. તો જુઓ, આજ છે આપણી તૈયારી.
Rushant જો, તો અહીંયા બધું સરસ કરી નાખશું. અહીંયા આપણે સજાવશું બધું જ. તો ચાલો કરી લઈએ કામ ફટોફટ. તો જો મેં તોરણ બનાવી છે, કાલે શિવરાત્રિ છે એની, તો અહીંયાથી લઈને ત્યાં ત્યાં સુધી બનાવ્યું છે. તો કહેજો કેવું છે. તો આપણે અહીંયા પૂજા કરવાના છે, જેથી મેં અહીંયા ખાલી કરી નાખ્યું છે બધું. અને બહાર એના બહારથી સરસ મજાનો તડકો આવે ને સરસ મજાનું પૂજા થાય એમ કરીને આ રૂમમાં અમે પૂજા કરવાના છે. તો તો જો જમવાનું રેડી છે. અથાણું, શાક, રોટલી, પાણી લઈ લીધું છે. અને જો Rushant માટે આટલો મોટો પરોઠો બનાવ્યો છે મેં. Rushant કહેતો તો મારે ખાવું જ નથી એવું, તો મેં કીધું કે આજે કંઈક આપણે એના માટે શું કહેવાય, કંઈક અલગ મોટી રોટલી બનાવીએ. તો તમે જોઈ શકો છો કેટલી મોટી રોટલી છે. જો આજે છે ને પાટલી એટલી મોટી છે, ગરમ ગરમ. તો આજે Rushantને કહીશું કે બાહુબલી રોટલી ખાઈ લે બેટા અને બાહુબલી જેવું થઈ જા, હે ને? સાચી વાત ને? ઘણીવાર આપણે એવું કહેતા હોય છે કે બેટા, રોટલી ખાવાથી આમ થાય, આમ થાય. ને હું Rushantને એમ કહું છું કે બેટા, બાહુબલી રોટલી ખાઈને બાહુબલી જેવું થઈ જવાનું. તો આજે બાહુબલી રોટલી Rushant ખાશે, હે ને? તો ચાલો જમી લઈએ ફટોફટ, કારણ કે બહુ જ ભૂખ લાગી છે. આપણે તો અથાણું મળી જાય એટલે બધું આવી ગયું.
अभी इस बाइक को हम कुचल के फेंक देते हैं।
તો ચાલો ખાઈ લઈએ ફટોફટ. ચાલો બેટા ખાવા, ચાલો જમવા.
आओ।
ચાલો. તો સરસ મજાનું જમી લીધું છે અને જમીને કાલની જે તૈયારી છે શિવરાત્રિની એ થોડી ઘણી કરી લીધી છે અને થોડી ઘણી સવારમાં કરશું. અને કાલે જે શિવરાત્રિની જે પૂજા કરશું એ તમને કાલે બતાવશું. અને બધાને આજે યાદ કરાવી દઉં કે કાલે શિવરાત્રિ છે અને શિવરાત્રિમાં જે જે લોકો ઉપવાસ કરતા હોય એના માટે એ કાલે સરસ મજાની આપણે શું કહેવાય શિવરાત્રિમાં ખવાય એવી વસ્તુ બનાવશું કાલે.
તો શું શું બનાવવાની છું હું કાલે બનાવીશ તો હું કહીશ. અને બધા શિવરાત્રિ કરશું અને બધાને હર હર મહાદેવ. અને આપણા છોકરાઓની જે વાત આજે કરી, કંઈક નાની ભૂલ કરતા હોઈએ તો છોકરાઓને કહેવું જરૂરી છે, કારણ કે જો છોકરાઓને આપણે અત્યારે ન કહીએ કે બેટા આમ ના કરે, તો એ ભૂલ ઉપર ભૂલ ઉપર ભૂલ ઉપર કરતા જાય છે. અને આજે જેમ કે મારા બાળકે પૈસા જે છે એ હવે એને જાણી જોઈને ફાડ્યા કે પછી ભૂલમાં થયું એ આપણને ખબર નથી, કારણ કે આપણે જોયું નથી, તો આમ કહી ના શકાય શ્યોર. તો અગર તમારા બાળક પણ કંઈક ભૂલ કરતો હોય ને થોડુંક સમજાવવું જરૂરી છે. તો આ જ હતું વિડીયોમાં જે આપણે વાત કરી હતી એ બધી. અને અત્યારે જો બેઠો છે એ. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ. અને જો મારી વાત તો તમને સારી લાગે, ક્યાંક ને ક્યાંક સાચી લાગે, તો પ્લીઝ એક લાઈક કરી લેજો, કેમ કે વાત જ્યારે બાળક ઉપર આવે ત્યારે હરેક માતા વિચારતી હોય સાચી વાત છે આ એમ. કદાચ દિલથી જો થાય તમને તો લાઈક કરી દેજો અને શું કહેવાય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કમેન્ટ કરી લેજો અને શેર કરી દેજો, જેથી મારી કંઈક નાની વાત ક્યાંક પહોંચે અને કોઈ મા બાપ વિચારે કે ખરેખર બાળકોને શું કહેવાય સલાહ આપવી જરૂરી છે. તો એ જ કહીશ. અને ચલો તો મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.